50 રૂપિયા, 950 આના કયો, 950 રૂપિયા, 80, 90, 95, 96, 98, 99, 1000, 2000, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 76, 80, 90, 95, 96, 97, 98, 99, 11, 2005, 6, 7, 8, 9, 10, 11, 11, 25, 26, 31, 32, 40, 45, 46, 48, 50.
1158 રૂપિયા મીડિયમ વરિયાળી.
11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 28, 30, 31, 33, 34, 35, 36, 38, 38, 41, 42, 49, 50, 50, 53, 53. ભાઈ.
1453 રૂપિયા મીડિયમ કપાસ પીળાશવાળો.
12, 12.
હાલો બાપુ, હાલો, એક જ જણી ચાલો.
13, 14, 15, 16, 17, 18, 18, 24, 25, આમ રે, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 36, 36, 39, 39.
1439 રૂપિયા મીડિયમ કપાસ.
5, 60, 67, 68, 69, 68, 70, 71, 72, 73, 74, 74.
1474 રૂપિયા જૂનો કપાસ, સુપર કપાસ.
60, 61, 62, 63, 64, 65, 60, 65.
1465 રૂપિયા જૂનો કપાસ.
આના 30, 33, 38, 38, 39, 40, 41, 42, 43, 43, 43, 50 બાપુ, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55.
1455 રૂપિયા જૂનો કપાસ પીળી ટસ. કપાસમાં આજના ભાવ 1425થી 1490 સુધીના ભાવ.
હા, લખો.
1086 રૂપિયા એરંડા, સુપર સુપર એરંડા 1086.
ખરા 14, 6, 12, 15, 18, 19, 20, 40, 45, 46, 48, 50, 55, 14, 55, 57, 58, 60, 14, 65, 14, 65. 70, 75, 80, 90, 95, 96, 98, 99, 15, 2005, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 57, 58, 60, 70, 76, 80, 90, 95, 96, 96 રૂપિયા.
1600 રૂપિયા સુપર ધાણા કલરવાળા.
1005, 15, 16, 17, 18, 18 રૂપિયા, 25, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 60, 60, 80 રૂપિયા, 1 ને 80, 80 નથી તારે 50, 86, 88, 88, 89, 95, 96, 98, 99, 11, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 26 રૂપિયા, 27, 20, 29, 32, 35, 36, 38, 38, 40, 40 રૂપિયા.
1140 રૂપિયા વરિયાળી. 1101.
80 ઉપર છે ભાઈ, 1080, 80 રૂપિયા કરજો.
એરંડા 1080.
69 ઉપર છે, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 73, 79, 80, 81, 82, 83, 82 રૂપિયા.
1082 રૂપિયા.
500. 24, 25, 26, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 42, 44, 45, 46, 46 રૂપિયા. 48, 48, 50, 55, 56, 57, 58, 59, 60, 60, 60 રૂપિયા. 566, હે 67, 68, 67 રૂપિયા. 67 કરી દો. 67 તમારા જ છે. કરો ભાઈ.
567 રૂપિયા ટુકડા.
700, 700. 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 31, 32, 35, 36, 37, 38, 40, 45, 46, 46 રૂપિયા.
747 રૂપિયા જુવાર સાહટીયો.
1, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 26, 31, 32, 35, 36, 37, 38, 40, 45, 46, 48, 50, 55, 60, 67, 68, 70, 75, 76, 80, 90, 95, 96, 98, 99, 22, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 35.
તુવેર 2235 રૂપિયા. સુપર તુવેર 2235. 1180 રૂપિયા. લીલા કલરના શીણા. આ શીણાનો કલર લીલા રંગનો છે.
વિડીયો મોકલે, લાઈવ થઈ જાય.
1126 રૂપિયા લીલા કલરના શીણા. આ બીજો ઢગલો, એ પણ લીલા કલરના શીણા, 1111 રૂપિયા ભાવ. સફેદ શીણા.
27, 28, 30, 31, 32, 33, 34, 35, 39, 40, 41, 42, 43, 44, 45, 45.
1240 રૂપિયા. 1209 રૂપિયા. ત્રણ નંબર શીણા. ત્રણ નંબર શીણામાં 1180થી 1210 12 રૂપિયાના ભાવ.
51, 60, 61, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 96, 97, 1300, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 27, 28, 30, 31, 32, 33, 34, 33.
1333 રૂપિયા સુપર દેશી શીણા. મોટા વિઠ્ઠલભાઈ કાનાભાઈ શીણા 2000 રૂપિયા મોટા. સોલે શીણા 2000.
15, 40, 50, 50, 50, 60, 46, 60.
4260 રૂપિયા. મીડિયમ જીરું 4280 રૂપિયા.
43માં. હલો રમેશ કાકા, હારું હજુ લ્યો ને. 43.
92 92 42 43 હો 1 2 1 2 3 4 5 8 12 14 18 20 32 34 40 42 47 48 50 52 60 62 43 64 60 2 2.5 2.5.
સુપર જીરું 4368 રૂપિયા, 4368.
42 42 40 43 50 52 60 62 60 70 71 72 80 81 81 2 0 51 52 43 43 1 1 43 11 12 14 11 11.
4311 રૂપિયા.